મિત્રો, અમાસની રાત્રે મારી ગઢ પાવાની કાળકા પહોંચી રાજાના મહેલમાં અને અમાસની રાત્રે જે ઘેટાનો ભોગ દેવાનો છે એ ઘેટાને છોડી મૂકે છે અને પોતે ત્યાં ઘેટાનું સ્વરૂપ ધારણ કરી અને ત્યાં જ રહી જાય છે. અને પછી તો રાજા અમાસની રાત્રે એ જે મહાકાળીમાં ઘેટો બન્યા હોય છે તેમનો વધ કરવા માટે લઈ જાય છે શમશાનમાં. અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો ચાલો મિત્રો, આ ઘટનાને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, ઘણા બધા વર્ષો પહેલાંની આ વાત છે અને તોરણપુરી નામની એક નગરી છે અને આ નગરીનો રાજા ખૂબ જ સારો અને દયાવાન છે અને તેની નગરીના બધા જ માણસો સુખી જીવન જીવી રહ્યા છે, કારણ કે એ નગરીમાં કોઈ વાતનું દુઃખ નથી, કેમ કે ત્યાંના રાજા એટલા મહાન છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને એક દિવસની વાત છે અને આ રાજાની રાણી બીમાર પડે છે અને આ રાણી રાજાને પોતાના જીવ કરતાં પણ ખૂબ જ વધારે વાલી હતી અને તે રાણીને ઘણા બધા હકીમો આવે છે, વૈદો આવે છે, પણ તેના દુઃખને મટાડી શકતા નથી અને તેનું દુઃખ દિવસે ને દિવસે વધતું જાય છે. તેથી આ રાજા ઉપર હવે દુઃખના પહાડ તૂટી પડ્યા છે અને તે કહે છે કે આટલી બધી સુખ સંપત્તિ, આ મહેલ, ઘોડા, હાથી, આ સોના મહોરો બધું શું કામનું, જો મારું પ્રિય વસ્તુ મારી પાસે ના રહે તો. અને હવે તો આ રાણી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી હોય છે અને રાજાને પણ હવે તો રાજપાટમાં મન લાગતું નથી. તેથી એકવાર તેમના ઘરે એક તાંત્રિક આવે છે અને ત્યારે આ તાંત્રિકને જમવાનું આપતાની સાથે જ તે સામેથી બોલી ઉઠ્યો કે તમારા નગરમાં રાણી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી છે ને. અને આટલું સાંભળતાની સાથે તો આ કામદાર ભાગતો ભાગતો પહોંચ્યો રાજાની પાસે કે મહારાજ, બહાર એક ભિક્ષુક આવ્યો છે અને એને મેં જમવાનું આપ્યું છે, પણ એ તો તાંત્રિક વિદ્યા જાણતો હોય એવું મને લાગે છે, કેમ કે મેં તેને કંઈ કહ્યું નથી, એમ છતાં પણ તે મને સામેથી કહેતો હતો કે આ મહેલમાં કોઈક સ્ત્રી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી છે અને હવે તેનો દીવો બોજાઈ જવાનો છે. ત્યારે રાજા ભાગતો ભાગતો આવ્યો આ તાંત્રિકની પાસે અને તેના પગમાં પડી ગયો અને કહે છે કે મહારાજ, કદાચ મારી પત્નીને બચાવવાનો તમારી પાસે કોઈ ઉપાય હોય તો મને જણાવો. અને ત્યારે એ તાંત્રિક એટલું બોલ્યો કે તમારી પત્નીના શરીરમાં કોઈક પ્રેત આત્માનો વાસ છે અને તે જીવ લેવા માટે આવી છે, પણ તમે એક કામ કરો, અમાસની રાત્રે તમે એક ઘેટાને અહીંયાથી લઈ જઈ અને શમશાનમાં જઈ અને એનો વધ કરી અને એમને એટલું કહેજો કે તારે જો જીવની જરૂર હોય તો લે, તને આ જીવ આપું છું, પણ હા, એના બદલામાં મારી પત્નીને છોડી મૂકજે. અને આમ આટલો ઉપાય આપી અને આ તાંત્રિક તો ત્યાંથી નીકળી જાય છે. પણ મિત્રો, ઘટના એવી બને છે કે હવે રાજા મૂંઝાણો અને પોતાના ખાસ કામદારોને બોલાવીને કહે છે કે મને એક ઘેટો લઈ આપો અને આપણા નગરમાં જે સૌથી સારો ઘેટો હોય એને મારી પાસે લાવો, કારણ કે બે દિવસ પછી અમાસની રાત છે અને અમાસની રાત્રે મારે એ ઘેટાનો વધ કરવાનો છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો જ્યારે રાજાનો આટલો હુકમ છૂટ્યો ને ત્યારે નગરના કામદારો નગરીમાં ફરવા લાગ્યા અને એ નગરના એક દેવી પૂજકના તૂટેલા ફૂટેલા ઝૂંપડા આગળ એક મોટો મજાનો ઘેટો બાંધેલો હોય છે. અને દેવી પૂજક આ ઘેટાને પોતાના જીવની જેમ ઉછેરી અને મોટો કર્યો છે. અને અત્યારે આ દેવી પૂજક પોતાના ઘરમાં માતા મેલડી અને માતા મહાકાળીની પૂજા આરતી કરી રહ્યો છે. અને એવા જ ટાણે બહારથી અવાજ આવ્યો કે કોણ છે લા ઘરમાં, બહાર નીકળતો. અને ત્યારે આ દેવી પૂજક આરતી બાજુમાં મૂકે છે અને બહાર આવે છે અને જુએ છે તો રાજના માણસો છે. તેથી બે હાથ જોડીને એટલું કહે છે કે અરે રે, તમે મારા આંગણે આવો આવો, શું કામ પડ્યું મારું? અને ત્યારે પેલો કામદાર સીધી સીધી વાત કરે છે કે આ ઘેટો કોનો છે? કે મહારાજ, ઘેટો તો મારો છે. તો કે આ ઘેટો તારે આપવાનો છે? કે ના, ઘેટો નથી દેવાનો. ત્યારે પેલા કામદારો એટલું કહે છે કે આ ઘેટો અમને ગમી ગયો છે અને બે દિવસ પછી અમાસની રાત્રે મહારાજને એક ઘેટાનો વધ કરવો છે અને એટલા માટે આ ઘેટો અમને પસંદ આવ્યો છે, તો બોલ આ ઘેટાનું મૂલ્ય. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો પેલો દેવી પૂજક એટલું બોલ્યો કે હે સિપાહીઓ, તમે ગમે તે કહો, બાકી મારે આ ઘેટો દેવો નથી અને બીજા ઘણાય ઘેટા છે, તમે એને લઈ લો, કારણ કે આ તો મારી ચામુંડાનો અને મારી મેલડીનો ઉછેરેલો ઘેટો છે અને રોજ સાંજ સવાર માતા મેલડીની આરતી કર્યા પછી એની પ્રસાદ ખાય છે અને માતાજીના બે બે હાથ મારા ઘેટા ઉપર છે, માટે તમે આ ઘેટાને ભૂલી જાઓ. પણ ત્યારે પેલા કામદારો હતા ખૂબ જ જિદ્દી, પોતાના હાથમાં રહેલા ભાલાનું ઊંધું ઠોડું આ દેવી પૂજકના છાતી ઉપર લગાવી અને એટલું કહ્યું કે તારામાં હિંમત હોય તો આ ઘેટો પાછો લઈ જા, બાકી આ ઘેટો તો નથી દેવાનો. અને ત્યારે જ્યારે પેલા ઘેટો છોડીને આગળ ચાલ્યા ને ત્યારે આ દેવી પૂજક આડો ફર્યો, ત્યારે એક સિપાઈ આ દેવી પૂજકને ખૂબ મારે છે અને તેના માથામાંથી લોહી નીકળે છે. ત્યારે દેવી પૂજક રડતો રડતો પાછો માતા મેલડી અને માતા મહાકાળીના મંદિરે આવીને એટલું કહે છે કે હે માડી, આ તો દુબળો માણસ છે એટલે રાજા મહારાજાઓ સામે તો લડી ના શકે, પણ માડી જો મેં સાચા મનથી તારી ભક્તિ કરી હોય અને હે મારી ગઢપાવાની કાળખા અને મારી મેલડી, જો મેં સાચા દિલથી તારા દીવા ધૂપ કર્યા હોય તો માડી મારે તો કાકા કુટુંબ કે નથી મારી પાસે કોઈ જાહો જલાલી કે રાજાની સામું યુદ્ધ માંડું, પણ માડી મારા તો અસ્ત્ર અને શસ્ત્ર ગણીએ ને તો તમે બે દેવીઓ જ છો. અને જો મારા ઘેટાને કાંઈ થઈ ગયું ને તો માડી હું પણ મારી જીભ કચડી અને અહીંયા જ મોતને ઘાટ ઉતરી જઈશ, કારણ કે મારા પરિવારમાં તો કોઈ નથી, પણ એ ઘેટો નહીં પરંતુ આ મારા પરિવારનું એક સભ્ય હતું. અને માડી જો મારા ઘેટાને કાંઈ થયું ને તો તારી ભક્તિ કરવાની વાત તો દૂર, હું અહીંયા જીભ કચડીને મોતને ઘાટ ઉતરી જઈશ, પછી તું તારે એકલી બેસી રહેજે અહીંયા. અને આમ આટલું કહી અને દેવી પૂજક તો ચિંતામાં ને ચિંતામાં ઘરની બહાર નીકળી ગયો. અને આ બાજુ રાજા પાસે પેલા સિપાહીઓ ઘેટાને લઈને આવે છે અને કહે છે કે મહારાજ, ખૂબ જ તગડો ઘેટો મળ્યો છે અને એ ખૂબ જ સારો પણ છે અને મોટો વિશાળ પણ છે. અને ત્યારે મહારાજ આ ઘેટાને જોતાની સાથે જ હસી પડ્યા અને કહે છે કે વાહ વાહ મારા કામદારો, જેવો જોતો હતો એવો જ ઘેટો તમે લઈને આવ્યા છો. અને આમ કરતાં કરતાં એક દિવસને એક રાત વીતી અને અમાસનો દિવસ આવી ગયો છે. તેથી મહારાજ આ ઘેટાને કંકુ તિલક કરી અને સજાવી દીધો છે અને રાણીની પાસે જઈને કહે છે કે રાણી, તમે ચિંતા નહીં કરતા, તમારા દુઃખનું નિવારણ મળી ગયું છે અને આવતીકાલે જ તમારું દુઃખ દૂર થશે અને તમે આ ઢોલિયામાંથી પાછા ઊભા થઈ જશો. અને ત્યારે આ બાજુ ગોખલામાં બેઠેલી માતા મેલડી મહાકાળી માને કહે છે કે હે મહાકાળી, આપણે તો હવે શું કરશું? મહારાજ આજે રાત્રે ઘેટાનું બલિદાન દેવા માટે રાત્રે એ શમશાન ઘાટમાં લઈ જશે અને ઘેટાને કાપી નાખશે, અને જો આ ઘેટો મરી ગયો ને તો હે માં, આપણે તો અહીંયા બેસી રહીશું, પણ આપણો સેવક પેલો દેવી પૂજક એ પોતાની જીભ કચડી અને મોતને ઘાટ ઉતરી જશે, કારણ કે એના માટે એ ઘેટો નથી પરંતુ એ તો એના પરિવારનું સભ્ય છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે માતા મહાકાળી એટલું બોલ્યા કે હે બહેન મેલડી, તું ચિંતા નહીં કર, કારણ કે હવે આપણે ગમે તે ભોગે આ ઘેટાને તો બચાવવો પડશે. અને જો આપણે દેવીઓ થઈ અને આ ઘેટાને નહીં બચાવીએ ને તો દુનિયામાં આવા દેવી પૂજક જેવા ભક્તો પછી આપણી ભક્તિ નહીં કરે અને આપણને માનશે કોણ? અને આમ કરતાં કરતાં આ અમાસનો દિવસ પૂરો થયો અને રાત પડી છે. અને જ્યારે આખું નગર વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે, અને ત્યારે હવે રાજા વિચાર કરે છે કે હવે આ ઘેટાને લઈ અને પહોંચું શમશાનમાં અને ત્યાં જઈ અને આ ઘેટાનો વધ કરી નાખું અને જેને પણ જીવનો ભોગ જોઈએ છે ને એને જીવ આપી દેવો છે. હજી તો મહારાજ આટલો વિચાર કરે છે, પણ ત્યાં તો આ ગરીબ દેવી પૂજકના ગોખલામાંથી મારી ગઢપાવાની કાળકા નીકળી અને પહોંચી એ રાજાના મહેલમાં અને જ્યાં ઘોડાસરની બાજુમાં ઘેટો બાંધેલો હતો ત્યાં પહોંચી અને પહેલાં તો એ ઘેટાને છોડી અને ઘેટાનું દોરડું પકડી અને ઘેટાને લઈ અને મહેલની બહાર કાઢે છે, પણ કોઈ આ ઘેટાને જોઈ શકતા નથી. અને પછી તો એ ઘેટાને બહાર કાઢી અને આ દેવી પૂજકના ઘરનો રસ્તો બતાવ્યો અને પછી મારી ગઢપાવાની કાળકા સ્વયં ઘેટાનું સ્વરૂપ ધારણ કરી અને ત્યાં જ જ્યાં ઘેટો બાંધેલો હતો ત્યાં ઊભા રહી જાય છે. અને પછી ત્યાં થોડી જ વારમાં ત્યાં રાજા આવે છે અને આવી અને જુએ છે તો ઘેટો તો સજાયેલો અને કંકુ તિલક કરી અને ત્યાં ઊભો છે. ત્યારે તેના ગળે બાંધેલું દોરડું હાથમાં લઈ અને પછી તો આ રાજા ઘેટાને લઈ અને અડધી રાત્રે ચાલ્યો છે અને અંધારામાં પોતે એકલો, એક હાથમાં તલવાર છે તો બીજા હાથમાં ઘેટો છે અને લઈ અને પહોંચે છે શમશાનમાં. અને શમશાનમાં પહોંચી અને હવે રાજા ત્યાં ઊભો ઊભો સામે વાત કરે છે કે આ શમશાનમાંથી જે કોઈ પણ શક્તિ મારી પત્નીના શરીરમાં આવી હોય ને તેના માટે હું આજે એક જીવનો ભોગ આલવા જઈ રહ્યો છું અને આ બલિદાન આપ્યા પછી હું એટલી વિનંતી કરું છું કે મારી પત્નીને છોડી દેજો, એ નિર્દોષ છે અને આ ભોગનો સ્વીકાર કરજો. અને આટલું કહી અને આ રાજાએ તો પોતાના બંને હાથેથી તલવાર ઊંચી કરી અને જેવી આ ઘેટાના ગરદન ઉપર મારીને ત્યાં તો ઘેટાનો વાળ પણ વાંકો થયો નહીં અને ઘેટાને કાંઈ થયું જ નહીં. ત્યારે રાજા વિચારમાં પડી ગયો કે અરે રે, એકી સાથે પાંચ પાંચ ઘેટા કાપી નાખે ને એવી મારી આ અણીદાર તલવાર છે, તો પછી આ ઘેટાને કેમ કાંઈ ના થયું? અને પછી ફરી તલવાર બંને હાથેથી ઉપાડી અને ફૂલ તાકાત કરી અને રાજા આ ઘેટાના ગરદન ઉપર તલવાર મારે છે તો પણ ઘેટાને કાંઈ થતું નથી અને ઘેટો તો ત્યાં જ બે બે કરી રહ્યો છે અને ત્યાં એટલામાં ફરી રહ્યો છે. ત્યારે રાજા વિચારમાં પડ્યો કે આવું મારી સાથે કેમ થઈ રહ્યું છે? અને પછી તો તે ઘેટાના આખા શરીર ઉપર ઘણા બધા પ્રહારો કરે છે, પણ ઘેટાનો વાળ પણ વાંકો થતો નથી, એને કાંઈ જ થતું નથી. ત્યારે રાજા વિચાર કરે છે કે માનો કે ના માનો, મારી સાથે કોઈ શક્તિએ મારો મજાક ઉડાડ્યો છે અને હવે મારે શું કરવું? એટલે રાજાને કાંઈ સમજાતું નથી. પણ ત્યારે ઘોર અંધકારમાં એ શમશાન ઘાટમાં એ ઘેટામાંથી મારી વિષભુજાળી મહાકાળીમાં એક એંસી વર્ષના ડોશીનું સ્વરૂપ ધારણ કર્યું અને કહે છે કે હે ભાન ભૂલેલા ભૂપતિ, તું આ શું કરવા જઈ રહ્યો હતો અને તું એક દેવી પૂજકના ઘેટાને મારી અને તારી પત્નીને બચાવવા જઈ રહ્યો છે? તો સાંભળ, તે એ દેવી પૂજકના ઘેટાને મારી નાખ્યું હોત ને તો પણ તારી પત્ની તો સાજી નહોતી થવાની, કારણ કે તારી પત્ની ઉપર કોઈકે મેલી વિદ્યા કરી છે. અને એટલા માટે કહું છું રાજન કે તારી પત્ની હવે બે દિવસ જીવવાની છે અને બે દિવસ પછી તારી પત્ની મોતને ઘાટ ઉતરી જવાની છે. અને ત્યારે આ ડોશીમાના આટલા શબ્દો સાંભળતાની સાથે તો આ રાજા ડોશીમાના પગમાં પડી ગયો અને કહે છે કે માડી, તમે કોણ છો અને આમ અડધી રાત્રે તમે મારા ઉપર આટલી દયા કરી છે, તો માડી મને જણાવશો કે તમે કોણ છો? અને ત્યારે માતા મહાકાળી એંસી વર્ષના ડોશીના રૂપે એટલું કહે છે કે હે રાજન, તારા સિપાહીઓ જે ઘેટાને લઈને આવ્યા હતા ને એ ઘેટાનો માલિક દેવી પૂજક એ મારો પરમ ભક્ત છે અને એણે મને એટલું વચન આપ્યું છે કે હે મારી મહાકાળી, જો આજે આ ઘેટો રહ્યો ને એ ઘેટો નથી પરંતુ એ મારા પરિવારનું સભ્ય છે અને જો મારા ઘેટાને કાંઈ થઈ ગયું ને તો હું પણ અહીંયા જ મોતને ઘાટ ઉતરી જઈશ. માટે હે રાજન, હું એમ નથી ઈચ્છતી કે તું આ ઘેટાને મારે અને મારો દુનિયામાં એક મારો ભગત ઓછો થાય, એટલા માટે એ ઘેટાને તો મેં સહી સલામત એ દેવી પૂજકના કુબા પાસે મોકલી દીધો છે. પણ હે રાજન, તું જે ઘેટાને લઈ અને અહીંયા આવ્યો ને એ કોઈ ઘેટો ન હતો, પરંતુ એ તો મારી મહાકાળીની માયાજાળ હતી અને હવે તારું મોત આવ્યું સમજો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો રાજા તલવાર આપી સામે કે લો ડોશીમાં, આ તલવારથી મારું મસ્તક ધડથી જુદું કરી નાખો, કેમ કે મારે પણ મારી પત્ની વિના જીવવું નથી, કેમ કે આ રાજપાટ અને આ સુખ સાહેબી મને તુચ્છ લાગે છે એના વગર. અને ત્યારે માતા મહાકાળીને આ રાજા ઉપર દયા આવી અને એટલું કહે છે કે હે રાજન, તને તારી પત્નીનો આટલો બધો મોહ છે? ત્યારે રાજા કહે છે કે હે માં, એ મારી પત્ની જ નહીં પરંતુ મને સુખ દુઃખના સમયમાં હંમેશા મારો સાથ આપ્યો છે, રણભૂમિમાં પણ એણે મને સાથ આપ્યો છે, તો આવા સાથી વિના હું તો ના જીવી શકું. અને ત્યારે માતા મહાકાળી એટલું કહે છે કે ઊભો થા ગાંડા, તારી પત્નીને બચાવી છે ને? કે હા માડી, બચાવી તો છે, પણ એ હવે મારા હાથમાં નથી, માટે માડી તમે જ કાંઈક કરો. અને ત્યારે માતા મહાકાળી એટલું બોલ્યા કે રાજન, તારા મહેલમાં આ મહાકાળીનું સ્થાપના કરીશ? કે માડી, જો મારી પત્ની સાજી તાજી સાજી થઈ જાય ને તો માડી ખાલી સ્થાપના જ નહીં, મારા રાજ્યમાં તારું મંદિર બંધાવવું છે. અને ત્યારે માતા મહાકાળી એટલું બોલ્યા કે તો હે રાજન, અહીંયા જે હું ઊભી છું ને એ મારા જમણા પગના નિશાન ઉપરથી એક મુઠ્ઠી રેત લઈ જાજે અને તારી એ પત્ની ઉપર પાંચ વાર ફેરવી અને એટલું કહેજે કે હે મારી મહાકાળી, મારી પત્નીની જવાબદારી આજથી તારી. અને આટલું કહી અને આ રેતને તારા નગરની બહાર મૂકી આવજે. અને રાજન, જો આટલું કરતાની સાથે તારી પત્નીને ઘોડાની જેમ ઊભી કરી અને જો દોડતી ના કરી નાખું તો મારું નામ પણ ગઢ પાવાની કાળકા નહીં. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાજા ખુશ થઈ ગયો અને એ ડોશીમાના પગમાં પડી ગયો. અને આમ જ્યારે પોતે ઊંચું મોં કરીને જોવા ગયો તો સામે કોઈ નથી. અને પછી તો રાજા ઊભો થઈ અને જ્યાં ડોશીમા ઊભા હતા તેમના જમણા પગની રેત એક મુઠ્ઠી ભરે છે અને લઈ અને આવે છે પાછો મહેલમાં. અને સવારે એ રાણીના ઉપર પાંચ વાર એ રેતને ફેરવી અને પછી ઘોડે સવાર થઈ અને પહોંચે છે પોતાના નગરની બહાર અને એ ધૂળને બહાર નાખી અને પાછો પોતાના મહેલમાં જઈને જુએ છે તો રાણી તો આજે એક મહિના પછી પોતાના ઢોલિયામાંથી બેઠા થયા છે અને હવે તેઓ જમવાનું પણ માગી રહ્યા છે. અને આટલી વાત સાંભળતાની સાથે તો રાજાએ ઢોલ નગારા વગડાવ્યા કે આવતીકાલે મોટામાં મોટા જ્યોતિષીઓ, પંડિતો અને બ્રાહ્મણોને બોલાવો, આપણે માતા મહાકાળીની સ્થાપના કરવી છે. અને આમ માતા મહાકાળી એ રાજાના રજવાડામાં આવો ચમત્કાર કરે છે અને પોતે અમર બેસણા કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગઢ પાવાની કાળકાના. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે રોજ રાત્રે તમારા માટે રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લાવતા રહીએ છીએ. જય માતાજી.